નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે ને હું છું આપણો મિત્ર કંચન પરમાર. દર્શક મિત્રો, આપ સૌ જાણો છો કે જનઅર્પણ ન્યૂઝમાં બે દિવસ પહેલા જ બે યુવાનો એક ખુલ્લી જગ્યામાં ઇન્જેક્શન વાળે કોઈ નશાનું સેવન કરતા પ્રથમ દ્રષ્ટિએ નજરે દેખાતું હોય છે. આ સમગ્ર મામલે વિડીયો જ્યારે જન અર્પણ ન્યૂઝમાં અહેવાલિત પ્રસારિત થતાની સાથે જ વડોદરા શહેર કેવી રીતે વડોદરાની પ્રજાની સેવા કરતી હોય છે તેનો પ્રથમ દ્રષ્ટિનો અનુભવ જનઅર્પણ ન્યૂઝને પણ થાય છે. આમાં એસઓજીના ઇન્સ્પેક્ટર એસડી રાતડા એ જનઅર્પણ ન્યૂઝનો સંપર્ક કરે છે અને કહે છે કે આપની ન્યૂઝ ચેનલમાં જે વિડીયો આપ વાયરલ કર્યો છે એમાં અમને આપના સહયોગની જરૂર છે, કારણ કે આજના યુવાનો આ ડ્રગ્સના રવાડે ચડીને દેશને બરબાદ કરી રહ્યા છે. માટે આમાં યોગ્ય દિશામાં જો આગળ વધીએ તો આમાં સફળ કામગીરી થાય તેમ છે. જેથી કરીને અમે એસડી રાતડા અને તેમની ટીમની કામગીરી જે આગળ આ સફળ કામગીરી કરવાની હોય છે તેના માટે અમે આ વિડીયોને તરત જ ડિલીટ મારી દઈએ છીએ અને પોલીસને સહયોગમાં અમે કામે લાગીએ છીએ. પણ જો કે એસડી રાતડા ખૂબ અનુભવી ઇન્સ્પેક્ટર છે અને વડોદરા શહેરમાં તેમનું એક આગવું નામ છે. વડોદરા શહેરમાં અગાઉ તે પીસીબીમાં પણ કામ કરી ચૂક્યા છે, એટલે વડોદરાના ખૂણે ખૂણેથી તે વાકીફ છે. તેમણે નક્કી કર્યું હતું કે મારા વડોદરામાં હવે આ ડ્રગ્સના નશાથી હું આજના યુવાનોને બરબાદ તો નહીં જ થવા દઉં, માટે તે તેમની ટીમના માણસોને કામે લગાડે છે અને કામે લગાડે છે ત્યારે જે નશો સેવન કરનાર એ બંને યુવાનોને પકડી પાડવામાં આવે છે. જો કે એક યુવાન પકડાય છે ત્યારે તે યુવાન પાસેથી પોલીસે માહિતી લઈને પોલીસને ખબર પડે છે કે છાણી રોડ ભારત પેટ્રોલ પંપની સામે આવેલા ખુલ્લા ગ્રાઉન્ડમાંથી કોઈ વ્યક્તિ ડ્રગ્સ, એટલે કે આપણે જેને માદક પદાર્થ હેરોઇન કહીએ છીએ, જે વેચતો હોય તેવું એસઓજીને બાતમી મળે છે. આમ એસડી રાતડા આની ઉપર આગળ કાર્યવાહીમાં કામે લાગે છે ત્યારે તેમના જ પોલીસ સ્ટાફમાંથી જયદીપસિંહ નટવરસિંહને એક અંગત બાતમી મળે છે કે સાહેબ, છાણી ગુરુદ્વારા પાસે આવેલા જ્યાં ટ્રકો ઊભી રહે છે, બંને બાજુ રોડ છે અને આવી જગ્યા પર એક વ્યક્તિ જેનું નામ છે હરજિંદરસિંહ ઉર્ફે બોબી નામથી તે ઓળખાય છે અને એ માદક હેરોઇન ડ્રગ્સનું વેચાણ કરતો હોય છે તેવી બાતમી આ જયદીપસિંહ નટવરસિંહને મળે છે.
બાતમી મળતાની સાથે જ એસઓજીની પૂરી ટીમ કામે લાગે છે. એ પોલીસ ઇન્સ્પેક્ટર એસટી રાત્રાની સૂઝબૂછ અને કાર્યક્ષમતાની હેઠળ આ ટીમે આ હરજિંદરસિંહ ઉર્ફે બોબી સરદાર સંકોચસિંહ આલેખની ધરપકડ કરે છે અને તેની તપાસ કરતા તેની પાસેથી નેટ વજન અગિયાર ત્રણસો વીસ મિલીગ્રામનું માદક હેરોઇન ડ્રગ્સ મળે છે, જેની અંદાજિત કિંમત આપણે જોઈએ તો બે લાખ છવ્વીસ હજાર ચારસો થાય. તેની પાસેથી એક મોબાઈલ પણ મળે છે, તે પણ મુદ્દામાલમાં પોલીસ લઈ લે છે. આમ પોલીસ તેની પાસેથી જેને વેચાણ કર્યું છે તેના રોકડા રૂપિયા મળીને કુલ ટોટલ બે લાખ ચોત્રીસ હજાર સાતસોનો મુદ્દામાલ એસઓજીની પોલીસ ટીમ કબજે કરે છે. આમ એસઓજી ટીમને એક એનડીપીએસની એક સફળ કામગીરી, એનડીપીએસના જે કેસો માટેની એક સફળ કામગીરી કહી શકાય એ મળે છે. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાધડા અને તેમની ટીમને વડોદરા શહેર વતી અને જનઅર્પણ ન્યૂઝની ટીમ વતી અમે ખૂબ ખૂબ ધન્યવાદને આભાર માનીએ છીએ કે વડોદરા શહેરના યુવાનો જે નશાને રવાડે ચડે છે, એકવાર આ નેતાઓ પોતાના મંચ પરથી ભાષણોમાં કહે છે હાલમાં કે એકવાર દારૂની લતથી તમે છૂટી શકશો, પરંતુ આ ડ્રગ્સના નશાથી તમે નહીં છૂટી શકો. ત્યારે જ એસડી રાત્રા પણ પોતાના મનમાં એક નિશ્ચય પણ એ કામગીરી માટે પોતાનું મનોબળથી એક ઠામી લે છે કે મારા વડોદરામાં આ ડ્રગ્સના રવાડે આ યુવાનોને હું નહીં ચડવા દઉં. માટે સૂઝબૂઝથી તેમને અનેક આવા એનડીપીએસના જે કેસો છે તેની સંપૂર્ણ માહિતી અમે બીજા અહેવાલમાં તમને બતાવીશું કે જ્યારથી એસડી રાત્રા પોલીસ ઇન્સ્પેક્ટર એસઓજીના બન્યા છે ત્યારથી કેટલી સફળ કામગીરી વડોદરા શહેરમાં, ખાસ કરીને આ માદક પદાર્થ જેમાં ડ્રગ્સ, હેરોઇન હોય, ગાંજો હોય, ચરસ હોય, આમ જે આજના યુવાનોને બરબાદ કરતા આ જે સેવનો છે તેની સફળ કામગીરીના અમે બીજા અહેવાલમાં તમને બતાવીશું. પરંતુ અત્યારે વડોદરા શહેર એસઓજીને આ એક સફળતા મળી છે. તો આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો બીજા અહેવાલ સાથે જલ્દી મળીશું. ધન્યવાદ, નમસ્કાર. અને ખાસ હા, આપણી આજુબાજુમાં પણ જો આવી નશાખોરીનો કારોબાર ચાલતો હોય, કોઈ ગુનાહિત પ્રવૃત્તિ ચાલતી હોય તો જનઅર્પણ ન્યૂઝનો સંપર્ક કરવો તેમજ તમારા નજીકના પોલીસ સ્ટેશનને જાણ કરવી. ધન્યવાદ, નમસ્કાર.